જય શ્રી રાધે કૃષ્ણ મિત્રો, આ દિવ્ય યાત્રામાં તમારું સ્વાગત છે. હે કૃષ્ણ, જે પણ ભક્ત આજે આ વાણી સાંભળી રહ્યા છે તેમના જીવનમાં તમારી કૃપા રહે અને દરેક મુશ્કેલી દૂર થાય. તો મિત્રો, આવો વધુ વિલંબ કર્યા વિના શ્રી કૃષ્ણના અમૃત ઉપદેશોની આ અદ્ભુત યાત્રા શરૂ કરીએ. મિત્રો, Shri Krishna કહે છે, ખુશ રહેવું હોય તો જીવનના નિર્ણયો પોતાની પરિસ્થિતિ જોઈને લો. દુનિયાને જોઈને નિર્ણય લેનારા દુઃખી જ રહે છે. કોઈ કંઈ પણ કહે, બસ પોતાને શાંત રાખો, કારણ કે સૂરજની કિરણો ગમે તેટલી તેજ હોય તો પણ સમુદ્રને સૂકવી શકતી નથી. એક પંખીએ ફરિયાદ કરી કે હે મારા ઈશ્વર, મેં મોટી મુશ્કેલીથી માળો બનાવ્યો હતો, તમે તોફાન મોકલ્યું અને મારું ઘર ઉજળી ગયું. ઉપરથી અવાજ આવ્યો કે તારા માળામાં સાપ આવ્યો હતો તને ખાવા માટે, તેથી તોફાન મોકલ્યું જેથી તું જાગી જાય અને ઉડી શકે અને તારો જીવ બચે. આપણા જીવનમાં કેટલી મુસીબતો આવે છે, પણ આપણને ખબર પણ નથી હોતી કે આપણો પરમાત્મા આપણને કેવી રીતે મુશ્કેલીથી બચાવે છે. જો તમને લાગે કે પરમાત્મા તમને કષ્ટની નજીક લાવ્યા છે, તો ભરોસો રાખો કે તેઓ તમને કષ્ટની પેલે પાર પણ લઈ જશે. મનની પીડાનો કોઈ અંત નથી, તેથી બીજાને દોષ આપવાથી કોઈ ફાયદો નથી. તેનો સૌથી સરળ ઉપાય એ છે કે પોતાના મનને ઈશ્વરને સમર્પિત કરી દો. ઈશ્વર સાથે જોડાતા જ જીવનમાં ખુશી, સુકૂન, સંયમ, સહનશક્તિ, પ્રેમ, નવી ઊર્જા, જીવનનો સાચો માર્ગ અને સંતુષ્ટિનો આરંભ થઈ જાય છે. અને આપણું મન પીડાથી કેવી રીતે મુક્ત થાય છે તેની ખબર પણ નથી પડતી. જો પ્રભુ તમને વધુ રાહ જોવડાવે છે તો તૈયાર રહો, તેઓ તમને તમે માગ્યું તેનાથી વધુ આપશે. જે રીતે લોકો મૃત વ્યક્તિને ખભો આપવાને પુણ્ય સમજે છે, કાશ એવી રીતે જીવતા માણસને સહારો આપવાને પુણ્ય સમજવા લાગે તો જીવન સરળ થઈ જાય. એટલું ન વિચારો કે જીવન વિશે, જેમણે જીવન આપ્યું તેમણે પણ કંઈક તો વિચાર્યું હશે ને. તમારો ગયેલો ગઈકાલ ભલે કષ્ટોથી ભરેલો હોય, પરંતુ આવનારો આવતીકાલ તમારા હાથમાં છે. મન આંધળું હોય છે, તેની પાસે પોતાનું કોઈ જ્ઞાન નથી. મન કંઈ જાણતું નથી અને ન તો સાચું માર્ગદર્શન આપે છે. તેથી આંધળા મનની વાતો માનીને જરૂરી કામોને ટાળવાનું બંધ કરો. હંમેશા તમારી બુદ્ધિથી કામ કરો, મનથી નહીં, કારણ કે આંધળું મન હંમેશા તમને જરૂરી કામો કરતા રોકે છે. જ્યારે તમે બુદ્ધિથી જરૂરી કામો શરૂ કરશો તો ધીમે ધીમે તમારું મન તમારો મિત્ર બનતું જશે. પરંતુ હમણાં તમારું મન તમારો દુશ્મન બની રહ્યું છે.
જે તમને દિવસે દિવસે બરબાદ કરી રહ્યું છે. મોઢે સાચું બોલી દેનારા અને ગુસ્સે થઈ જનારા લોકો તે લોકો કરતા કરોડો ગણા સારા છે જે તમારી સામે કંઈક અને પીઠ પાછળ કંઈક હોય. કોઈનું દુઃખ સમજવા માટે માણસની અંદરનો માણસ હોવો જરૂરી છે. કાગડો કોયલનો અવાજ દબાવી શકે છે, પરંતુ પોતાનો અવાજ મધુર બનાવી શકતો નથી. એ જ રીતે નિંદા કરનાર વ્યક્તિ સજ્જનને બદનામ કરી શકે છે, પરંતુ પોતે સજ્જન બની શકતો નથી. જો એકલતા હોય તો તેને એક વરદાન સમજો, કારણ કે પરમાત્માએ તમને પોતાને સુધારવા માટે થોડો વધુ સમય આપ્યો છે. એકલા રહેવાનો આનંદ લેતા શીખો, કારણ કે કોઈ હંમેશા માટે તમારી સાથે નહીં રહે. સમયની એક આદત બહુ સારી છે, ગમે તેવો હોય ગુજરી જાય છે. સફળ માણસ ખુશ રહે કે ન રહે, પણ ખુશ રહેનારો માણસ સફળ જરૂર થાય છે. જ્યારે સુખી હો ત્યારે ભગવાનને ભૂલશો નહીં અને જ્યારે દુખી હો ત્યારે ભગવાન પર ભરોસો રાખો. લોકો રંગ બદલે છે અને મુરલીવાળો વખત બદલી દે છે. માણસનું જીવન ફક્ત તેના કર્મો પર ચાલે છે. જેવા કર્મો હોય તેવું જ તેનું જીવન થાય છે. જે કર્યું છે તે અવશ્ય સામે આવશે, કારણ કે કર્મ કોઈના સગા નથી. જીવન બહુ સુંદર છે, ક્યારેક હસાવે છે તો ક્યારેક રડાવે છે, પરંતુ જે જીવનની ભીડમાં ખુશ રહે છે, જીવન તેની સામે જ માથું નમાવે છે. ખોવાથી મેળવવાની મજા જ કંઈક અલગ છે અને રડીને હસવાની મજા જ કંઈક અલગ છે. હારવું તો જીવનનો ભાગ છે, પરંતુ હાર્યા પછી જીતવાની મજા જ કંઈક અલગ છે. સારું બનવા માટે કોઈની નકલ કરવાની જરૂર નથી. પોતે એટલું સારું બનો કે લોકો તમારી નકલ કરવા લાગે. જીવન એક જ વાર મળે છે એ ખોટું છે, બલકે મૃત્યુ એક જ વાર મળે છે, જીવન તો રોજ મળે છે. જે દિવસે તમે તમારા હાસ્યના માલિક બની જશો, તમને કોઈ રડાવી શકશે નહીં. જો કોઈ તમારી પાસે કંઈ માગે તો આપી દો, કારણ કે ભગવાને તમને આપનારાઓમાં રાખ્યા છે, માગનારાઓમાં નહીં. યાદ રાખો, સારો સમય જોવા માટે ખરાબ સમયને પણ સહન કરવો પડે છે. સેવા બધાની કરો, પરંતુ આશા કોઈની ન રાખો, કારણ કે સેવાનું અસલી મૂલ્ય ભગવાન જ આપે છે. હંમેશા તમારી નજર તે વસ્તુ પર રાખો જેને તમે મેળવવા માગો છો, તેના પર નહીં જેને તમે ખોઈ ચૂક્યા છો. અન્ન અને જળથી મોટું કોઈ દાન નથી અને માતા પિતાથી મોટો કોઈ દેવ નથી. જીવનનો સૌથી મોટો ગુરુમંત્ર એ છે કે તમે તમારા રાજ કોઈને ન કહો. જરૂરથી વધુ ઇજ્જત અને સમય આપવાથી લોકો તમને તુચ્છ સમજવા લાગે છે. ક્યારેક પીઠ પાછળ તમારી વાત થતી હોય તો ગભરાશો નહીં, કારણ કે વાત તેમની જ થાય છે જેમાં કંઈક વાત હોય. યાદ રાખો, સફળતા માગવાથી ક્યારેય નથી મળતી, માગવાથી ફક્ત ભીખ મળે છે.
સફળતા મેળવવા માટે તમારે પોતે મહેનત કરવી પડશે. નાની નાની ભૂલોથી બચવાનો પ્રયાસ કરો, કારણ કે માણસ ઠોકરો પર્વતોથી નહીં, નાના નાના પથ્થરોથી ખાય છે. પોતાની ભૂલ સ્વીકાર્યા વિના તમે ક્યારેય સારા માણસ નહીં બની શકો. આપવાનું શરૂ કરો, આવવું પોતે જ શરૂ થઈ જશે, ઇજ્જત પણ અને દૌલત પણ. યાદ રાખો, અપમાનનો બદલો લડીને નહીં, સામેવાળાથી વધુ સફળ થઈને લઈ શકાય છે. ખરાબ કરવાનો વિચાર આવે તો કાલે ટાળી દો, સારું કરવાનો વિચાર આવે તો આજે જ કરી નાખો. સાથે રહીને જે દગો કરે તેનાથી મોટો કોઈ શત્રુ નથી, અને જે આપણી બુરાઈ આપણને મોઢે કહી દે તેનાથી મોટો કોઈ મિત્ર નથી. યાદ રાખો, સાફ સાફ બોલનાર કડવો જરૂર હોય છે, પણ વિશ્વાસઘાતી નથી. તમારા ખરાબ ગઈકાલને છોડી દો, કારણ કે તેની અસર આવનારા આવતીકાલને દૂષિત કરી દેશે. જીવન જીવવાની બે રીત છે, એક તો જે ગમે છે તે મેળવો અને બીજું જે મળ્યું છે તેને ગમાડવાનું શીખો. વસ્તુઓની કિંમત મળે તે પહેલા હોય છે અને માણસની કિંમત ખોવાઈ ગયા પછી. મફતમાં તો ફક્ત માતાપિતાનો પ્રેમ મળે છે, બાકી આ દુનિયામાં દરેક સંબંધ માટે કંઈક ને કંઈક ચૂકવવું પડે છે. બેઇજ્જતીનો જવાબ એટલી ઇજ્જતથી આપો કે સામેવાળો પણ શરમાઈ જાય. જ્યાં સુધી તમે તમારી મુશ્કેલીઓ અને સમસ્યાઓનું કારણ બીજાને ગણતા રહેશો, ત્યાં સુધી તમે તમારી સમસ્યાઓ અને મુશ્કેલીઓને દૂર નહીં કરી શકો. જેટલું બની શકે એટલું સાંભળો અને જેટલું બની શકે એટલું ઓછું બોલો. એટલે જ કદાચ ભગવાને આપણને બે કાન અને એક જ મોં આપ્યું છે. માફી વારંવાર આપો, પણ વિશ્વાસ ફક્ત એક જ વાર કરો. જીવનમાં કોઈને એટલું મહત્વ ન આપો કે તે તમારા ચહેરાની હસી છીનવી લે. સફળતા ફક્ત તે જ મેળવે છે જે વક્ત અને હાલાતો પર રડતા નથી. કંઈ પણ સ્થાયી નથી. પોતાને ખૂબ તણાવ ન આપો, કારણ કે ગમે તેવી પરિસ્થિતિ બદલાઈ જશે. વક્તની સાથે ઘણું બધું બદલાઈ જાય છે, લોકો પણ, રસ્તા પણ, અહેસાસ પણ અને ક્યારેક આપણે પોતે પણ. તમે આજે જે કર્યું છે તે જ તમારી સાથે થશે. આજ નિયતિનો નિયમ છે. બનવું હોય તો કોઈની કમી બનો, જરૂર નહીં, કેમ કે જરૂર તો કોઈ પણ પૂરી કરી શકે, પરંતુ કમી કોઈની કોઈ પૂરી નથી કરી શકતું. કોઈને કંઈ આપી ન શકો તો ફક્ત દુઆ કરતા રહો, કારણ કે દુઆ એ એવું ઇનામ છે જેના માટે અમીર પણ હાથ ફેલાવે છે. જ્યાં લાગે કે આપણી કારણે બીજાને તકલીફ થઈ રહી છે, ત્યાંથી હટી જવું જ સારું. દગો, કપટ અને પાપ એટલું જ કરો જેટલું તમે ભોગવી શકો.
કારણ કે કુદરત કોઈને નથી છોડતી, બધાનો હિસાબ ધરતી પર જ થાય છે. જો તમારો કોઈ દુશ્મન નથી, તો તેનો અર્થ એ કે તમે તે જગ્યાએ પણ ચૂપ રહ્યા જ્યાં સત્ય બોલવું જરૂરી હતું. પ્રેમ મફત હોવા છતાં આ ધરતીનો સૌથી મોંઘું સુખ છે. જીવનમાં અત્યાર સુધી એટલું તો સમજાયું કે કેટલાક ગાઢ સંબંધો નબળા લોકો સાથે હોય છે, જે રમકડાની જેમ વિશ્વાસ તોડી નાખે છે. વરસાદ અને તડકાના મેળાપથી જ ઇન્દ્રધનુષ બને છે. તેથી સુંદર જીવન માટે સુખ અને દુઃખ બંને જરૂરી છે. ચિંતા અને તણાવમાં માણસ ત્યારે જ હોય છે જ્યારે તે પોતાના માટે ઓછું અને બીજા માટે વધુ જીવે છે. તે પળને ખરાબ ન કહો જે તમને ઠોકર આપે, બલકે તે પળની કદર કરો, કારણ કે તે તમને જીવવાની રીત શીખવે છે. તમારી સફળતામાં તે લોકો સામેલ હોય છે જેને તમે ચાહો છો. તમારા સંઘર્ષમાં તે લોકો સામેલ હોય છે જે તમને ચાહે છે. નિખરે તે જ છે જે પહેલા સૌથી વધુ બિખરી ચૂક્યું હોય. આ જ જીવનનું સત્ય છે. કેટલાક ખોટા નિર્ણયો જીવનનો સાચો અર્થ શીખવે છે. સંબંધો ટકાવવાની એક જ શરત છે, કોઈની ખામીઓ નહીં, અચ્છાઈ જુઓ. જરૂર વગર લોકોનું ધ્યાન રાખવું એ સારા વ્યક્તિત્વની ઓળખ છે. હંમેશા આશા ઈશ્વર પર રાખો, કારણ કે આખી દુનિયામાં જેટલી ઝડપથી ઈશ્વર રાજી થાય છે, એટલી ઝડપથી કોઈ રાજી નથી થતું. જે વ્યક્તિનું મન શાંત હોય, જે બોલતી વખતે અને કામ કરતી વખતે શાંત રહે, તે જ વ્યક્તિ છે જેણે સત્ય પામ્યું છે અને જે દુઃખ અને તકલીફથી મુક્ત થઈ ચૂક્યો છે. માચીસની તીલી બીજાને બાળતા પહેલા પોતે બળે છે. આવી જ રીતે આપણો ગુસ્સો પણ માચીસની તીલી જેવો છે, જે બીજાને બરબાદ કરતા પહેલા પોતાને બરબાદ કરે છે. સમજદારીની વાતો ફક્ત બે જ લોકો કરે છે, એક જેની ઉંમર વધુ હોય, બીજો જેને ઓછી ઉંમરમાં ખરાબ વખત જોયો હોય. આ દુનિયામાં જુનૂન જેવી કોઈ આગ નથી, મૂર્ખતા જેવું કોઈ જાળ નથી, નફરત જેવું કોઈ હિંસક પશુ નથી અને લાલચ જેવી કોઈ ધાર નથી. ગુણ 36 નહીં, ફક્ત 4 જોઈએ: સારું વર્તન, સ્વચ્છ નિયત, નેક દિલ અને ઈમાનદારી. જે દિવસે તમે જાણી લેશો કે તમારા સિવાય આ દુનિયામાં બીજું કોઈ નથી, તે દિવસથી તમારું અસલી જીવન શરૂ થઈ જશે. વધુ પડતી આશાઓને વિરામ આપો, મનની શાંતિ પાછી આવી જશે. કેટલાક લોકો હંમેશા હસતા રહે છે, કારણ કે તેમને ખબર છે કે તેમનું દુઃખ સમજનાર કોઈ નથી. કોઈને દિલની વાત કહી દેશો તો તે મજાક જ બનાવશે.
જે બીજાનો હક અને ખુશી છીનવી લે છે તેના સુખની ઉંમર બહુ ઓછી હોય છે. બહુ નમ્રતા જોઈએ સંબંધો નિભાવવા માટે. દગો અને કપટમાં તો ફક્ત મહાભારત રચાય છે. હંમેશા તે કામ કરો જે સાચું હોય, તે નહીં જે સરળ હોય. ગરીબી અને ગરીબીએ શીખવેલો પાઠ માણસને અંદરથી બદલી નાખે છે. જે રીતે બોલો છો તે રીતે સાંભળવાનું પણ પસંદ કરો. ઈશ્વરને તમારો સૌથી નજીકનો મિત્ર બનાવો, કારણ કે પરમાત્મા જ એક એવા છે જે ત્યાં સુધી સાથ આપે છે જ્યાં સુધી આખી દુનિયા આપણો સાથ છોડી દે. એવા લોકો સાથે મિત્રતા રાખો જે તમને બહેતર બનાવવા પ્રેરે, જે તમને પોતાની જવાબદારી માને અને તમારું ધ્યાન રાખે, જે તમને પોતાનું સમજે અને પોતાનું ઘર જેવો અનુભવ કરાવે, જે તમારી મદદ કરે અને તમને સમજે. મૃત્યુના સમયે તમારી કોઈ નહીં સાંભળે. કર્મની ગતિ જ નક્કી કરશે કે તમને કઈ દિશામાં ખેંચવામાં આવશે. આરોગ્ય સૌથી મોટી ભેટ છે, સંતોષ સૌથી મોટી દૌલત છે, વફાદારી સૌથી મોટો સંબંધ છે. દગો કરશો તો દગો મળશે, આજ નહીં તો કાલે મળશે. સચ્ચાઈથી જીવશો તો સુકૂન દરેક પળે મળશે. ઉપવાસ હંમેશા અન્નનો જ કેમ? લોભ, લાલચ, નફરત, ચુગલી, ક્રોધ અને ખરાબ વિચારોનો પણ હોવો જોઈએ. મનનો સંકલ્પ અને શરીરનું પરાક્રમ જો કોઈ કામમાં પૂરેપૂરું લગાડી દેવામાં આવે તો સફળતા અવશ્ય મળે છે. ભાગ્યના દરવાજા પર માથું ફોડવા કરતા કર્મોનું તોફાન ઊભું કરો, દરવાજા આપોઆપ ખુલી જશે. ક્રોધની અવસ્થામાં ભ્રમ જન્મે છે. ભ્રમ બુદ્ધિનો નાશ કરે છે. બુદ્ધિના નાશ સાથે વ્યક્તિનું પતન થાય છે. પાણી મર્યાદા છોડે તો વિનાશ થાય છે, વાણી મર્યાદા છોડે તો સર્વનાશ થાય છે. કોઈને દગો આપવો એ એક દેવું છે જે તમને કોઈના હાથે એક દિવસ અવશ્ય મળશે. કળયુગ છે, હંમેશા તૈયારી સાથે જ રહો. મોસમ અને માણસ ક્યારે બદલાઈ જાય તેનો કોઈ ભરોસો નથી. ભગવાન કહે છે કે તમે મારી તરફ જોશો તો હું પણ તમારી તરફ જોઈશ. તમે જે ભાવથી મને યાદ કરશો એ જ ભાવથી હું તમારી પાસે આવીશ. બદલો લેવા માટે ન વિચારો, આરામથી બેસો. જેમણે તમારી સાથે ખરાબ કર્યું હોય અંતે તેમની સાથે પણ ખરાબ જ થશે. આ આખી દુનિયામાં સૌથી કિંમતી છે સમય, તેથી તેને બરબાદ ન કરો, નહીં તો અંતે તમને પસ્તાવા સિવાય કંઈ નહીં મળે. જીવનમાં તમારી તુલના કોઈની સાથે ન કરો. જેમ ચંદ્ર અને સૂરજની તુલના નથી થઈ શકતી, કારણ કે બંને પોતપોતાના સમયે જ ચમકે છે. જો કોઈ કામ કરવામાં ડર લાગે તો યાદ રાખો કે ડર એ સંકેત છે કે તમારું કામ ખરેખર હિંમતથી ભરેલું છે. જેમના સપના ઊંચા અને મજબૂત હોય છે તેમની પરીક્ષાઓ પણ ગજબની હોય છે.
પર્વતની ઊંચાઈ તમને ક્યારે આગળ વધતા નથી રોકતી, પરંતુ તમારા બૂટમાં પડેલ નાનો કાંકરો તમને આગળ વધતા રોકે છે. તે કાંકરાને બહાર કાઢી નાખો. ફક્ત મરેલી માછલીને જ પાણીનો પ્રવાહ ચલાવે છે. જે માછલીમાં જીવ હોય છે તે પોતાનો રસ્તો જાતે બનાવે છે. તમારા હિંમતને એ ન જણાવો કે તમારી મુશ્કેલી કેટલી મોટી છે. તમારી મુશ્કેલીને જણાવો કે તમારા હિંમત કેટલી મોટી છે. સફળ તે નથી જે પોતાના દુશ્મનો પર વિજય મેળવે, બલકે સફળ તે છે જે પોતાની ઈચ્છાઓ પર પણ વિજય મેળવે. જો ફક્ત એટલા માટે તમે તમારા સપના પર કામ કરવાનું બંધ કરી દીધું કે કોઈને લાગે છે કે તમે તે નથી કરી શકતા, તો તે તમારું સપનું નથી, તે તમારી નાનકડી ઈચ્છા છે. જે લોકો તમને નજીકથી નથી જાણતા તેમની વાતોને દિલ પર ન લો, આગળ વધો અને કંઈક કરી બતાવો. જીવનમાં સારા લોકોની શોધ ન કરો, બલકે પોતે સારા બનો. તમારાથી મળીને કદાચ કોઈની શોધ પૂરી થઈ જાય. જો તમે ઉડી નથી શકતા તો દોડો, જો દોડી નથી શકતા તો ચાલો, જો ચાલી નથી શકતા તો લપસો, પરંતુ હંમેશા આગળ વધતા રહો. એકવાર ગુરુએ પોતાના શિષ્યોને પૂછ્યું કે શું તમે જાણો છો, આપણી અંદર એક મોટું તોફાન સતત ચાલે છે? તે સમયે બધા શિષ્યો ચૂપ રહ્યા. ત્યારે ગુરુજી બોલ્યા કે વાસ્તવમાં સૌથી મોટી લડાઈ આપણી અંદર બે નરસિંહોની છે. એક કાળો નરસિંહ જે ક્રોધ, ઈર્ષ્યા, અહંકાર, દુઃખ, લાલચ, ચોરી અને જૂઠની ભાષા બોલે છે. બીજું સફેદ નરસિંહ જે આનંદ, પ્રેમ, દયા, વિચાર અને સદ્ભાવનાની ભાષા બોલે છે. અને આ લડાઈના ઘોંઘાટમાં આપણે પહેલેથી હાજર મનની શાંતિ ભૂલીને તેને બીજે ક્યાંક શોધવાનો પ્રયાસ કરીએ છીએ. ગુરુએ કહ્યું કે આપણામાંથી કોઈ આ લડાઈના ઘોંઘાટથી બચી શકતું નથી. આ લડાઈ મારી અંદર પણ ચાલે છે અને તમારી અંદર પણ. શિષ્યોએ ગુરુની વાત ધ્યાનથી સાંભળી અને પૂછ્યું કે ગુરુજી, તો આ લડાઈમાં જીત કોની થશે? તો ગુરુજીએ કહ્યું કે જે નરસિંહને તમે ખોરાક આપશો, ખોરાક આપવાનો અર્થ એ કે આપણી પાસે ધ્યાન આપવાની શક્તિ છે. આપણે જે નરસિંહની વાતો પર ધ્યાન આપીશું તે મોટું અને શક્તિશાળી થતું જશે. તેથી હંમેશા ક્રોધ પહેલા દયા પસંદ કરવી જોઈએ, લાલચ પહેલા ઉદારતા, ચિંતા પહેલા શાંતિ અને સ્થિરતા, અને ઈર્ષ્યા પહેલા સદ્ભાવના પસંદ કરવી જોઈએ. આવું કરતા કરતા આપણું મન આપોઆપ આનંદિત રહેવા લાગે છે.
જેમ શરીરને આરામ આપવામાં આવે તો તે પોતે ઠીક થવા લાગે છે, તેમ જ્યારે મનને ઘોંઘાટથી આરામ મળે છે ત્યારે તે પોતે નિર્મળ થતું જાય છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આશા રાખું છું કે તમને આ વિડીયોમાંથી ઘણું શીખવા મળ્યું હશે. આપણે ફરી એક નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી માટે આપ સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર. તેમજ મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અવશ્ય કરજો અને કોમેન્ટમાં જય Shri Krishna રાધે રાધે અવશ્ય લખજો. અને ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશનને ઓલ ઉપર સેટ કરજો, જેથી અમારા આવનાર આવા દરેક suvichar ની માહિતી તમને સૌપ્રથમ મળી રહે. જય Shri Krishna.